વલસાડના ધરમપુરમાં હાઈવે પર લોકોનો હલ્લાબોલ. ધરમપુરમાં બિસ્માર રોડને કારણે લોકો હેરાન પરેશાન. વાપી શામળાજી નેશનલ હાઈવે ખખડધજ હાલતમાં. ચોમાસું વીત્યા બાદ પણ રોડ રસ્તાનું રિપેરિંગ ન થતા ચક્કાજામ. સ્થાનિકોના રસ્તા રોકો આંદોલનને પગલે પોલીસ દોડતી થઈ. સ્થાનિકોના આંદોલનથી હાઈવે ઓથોરિટીના અધિકારી પણ દોડતા થયા. દસ દિવસના હાઈવેના સમારકામની લોકોને ખાતરી અપાઈ છે. ખાતરી બાદ લોકો રસ્તો ખુલ્લો કરવા તૈયાર. જો દસ દિવસમાં હાઈવે રિપેર ન થાય તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારાઈ. આ વિશે વધુ જાણકારી મેળવીએ, અમારા સંવાદદાતા બ્રિજેશ આપણી સાથે ફોનલાઈનથી જોડાયા છે. જી બ્રિજેશ, શું છે આ કોઈ મામલો?
જે પ્રમાણે ધરમપુરથી જે શામળાજી વાપી નેશનલ હાઈવે પસાર થાય છે, આ હાઈવેની હાલત અત્યંત ખરાબ છે અને ચોમાસામાં જે પ્રમાણે આ રસ્તો ખરાબ હતો ત્યારે એવું કહેવામાં આવ્યું હતું કે ચોમાસું પૂરું થતા દસ દિવસની અંદર આ રોડ બનાવી દેવામાં આવશે, પરંતુ ઘણો સમય થઈ ગયો, આ રોડનું રિપેરિંગ કામ નથી થતું. હજારો આદિવાસી યુવકો આ જ રોડથી વાપી અને અન્ય જગ્યા પર રોજના નોકરી માટે જતા હોય છે. ઘણા લોકોના માટે આ જીવાદોરી સમાન હાઈવે છે અને સાથે સાથે વાપીથી લઈને શામળાજી સુધી હેવી વેહિકલ્સ પણ આ જ રસ્તા પર ચાલે છે. હેવી વેહિકલ્સ જ્યારે આ રસ્તા પર ચાલતા હોય તેને કારણે આ રસ્તો પણ વધારે તૂટતો હોય, પરંતુ એને લીધે સૌથી વધુ સહન કરવું પડતું હોય છે તો ત્યાંના સ્થાનિક આદિવાસી લોકોએ. આજે વલસાડથી નાસિક પણ જવું હોય તો લોકો આ રસ્તાનો ઉપયોગ કરતા હોય છે. તેવા સમયે આ રસ્તાની એકદમ જ કફોડી હાલતને લઈને આખરે લોકોએ રસ્તા પર ઉતરવું પડ્યું હતું, રસ્તો જામ કરવો પડ્યો હતો. પોલીસ તમામ જગ્યાથી દોડતી થઈ હતી. આજે પીએમ બંદોબસ્તમાં વલસાડ પોલીસનો મોટો કાફલો ત્યાં પણ હોય, આજે જિલ્લામાં ઓછી પોલીસ હોય, તુરંત આ પોલીસની ભાગદોડ વધી ગઈ હતી અને ઉચ્ચ અધિકારીઓએ પણ તુરંત આમાં ધ્યાન આપવું પડ્યું હતું. અને તંત્ર દ્વારા જે પ્રમાણે પ્રોમિસ અપાયું છે કે દસ દિવસમાં હાઈવે રિપેર કરી દેવામાં આવશે, પરંતુ આવા પ્રોમિસીસ કેટલી વાર અપાઈ ચૂક્યા છે. લોકો ચોક્કસપણે નારાજ છે અને તેઓની હાલત કફોડી છે અને અકસ્માતો રોજબરોજ આ રસ્તા પર વધતા જાય છે. આ જ રસ્તા પરથી બે ધારાસભ્ય પણ રોજ પસાર થાય છે, તેઓએ પણ વારંવાર રજૂઆત કરી છે, છતાં પણ તંત્રની આંખ ખુલતી નથી. જે સંકલનની મિટિંગ હોય છે તેમાં પણ નેશનલ હાઈવે ઓથોરિટીના લોકો આવે છે, ચોક્કસ વાતચીત કરે છે, પરંતુ રિઝલ્ટ કોઈ ન આવતા લોકો પણ આજે ત્રાહિમામ પુકારી ઉઠ્યા હતા. જી.
જી, આભાર સમગ્ર જાણકારી આપવા માટે.